સ્વામિનારાયણ નારાયણ પ્રભુ. વાલા સ્વામિનારાયણ નારાયણ વાલા. હે સ્વામિનારાયણ નામ મારા વાલા. હે સ્વામિનારાયણ નામ મારા વાલા. હે સ્વામિનારાયણ નારાયણ વાલા. હરે સહજાનંદ સમરથ મારવા. હે સહજાનંદ સમરથ મારવા. સ્વામિનારાયણ નારાયણ પ્રભુ. વાલા સ્વામિનારાયણ નારાયણ વાલા. હે નીલકંઠ નામ ધરનારા મારા વાલા. હે નીલકંઠ નામ ધરનારા મારા વાલા. હે સ્વામિનારાયણ નારાયણ વાલા. ઘનશ્યામ મહારાજ.
સંતો ભક્તોને જવું છે અને બેનો ભક્તોએ આગ્રહ રાખ્યો દાદા ખાચરને કે ભાઈ, અમે અમારી વ્યવસ્થા કરીને આવશું, અમારે ભગવાનને હારે આવવું છે. છતાંય પણ ભગવાન એકના બે ન થયા. ત્યારે લાડુબા જેવા પ્રેમી ભક્તોએ ભગવાનની મૂર્તિ આમ રાજુભાઈ ત્રાટક કરીને બેસી જાઓ, દરવાજા બંધ કરી, હવે ભગવાનને જ્યાં જવું છે ભલે જાય. અને એવી વૃત્તિ ભગવાનમાં ચોટે પકડે અને પછી તો ભગવાન માણકી લઈને દોડતા દોડાવતા દોડાવતા દરવાજે પહોંચ્યા. માણકીને કેમ પગમાં દોરડા બાંધ્યા એમ ઉથડકીને પાછી પડી. વળી ભગવાન પાછા દોડાય, વળી પાછી ઉથડકીને માણકી પાછી પડે. એમ જે 2, 4, 5 વખત માણકીને ભગવાન બે પરસેવાથી રેબ સેવા. ભગવાને પછી જોયું કે આ કારણ કેમ, આ માણકી તો એક અમારી આમ કહેવાય એક ઝલક નો પકડે એમ તો ઉપડી જાય તરત વાયુ વેગે એમ, ને આ જાતિ કેમ નથી? અને ભગવાને જોયું ત્યારે લાગ્યું કે હવે જવા દેશે એ આ પ્રેમી ભક્તોને બાંધ્યા છે. ભગવાને માણકી પાછી વાળે, જીવબા લાડુબા જ્યાં બેઠા હતા ત્યાં આવી ઉભા રાખી દીધી. ભગવાન કે બહેનોને કે આજ્ઞા આપો.
અમે જઈએ વ્રત પૂરી. શું કહે છે? આજ્ઞા આપો અમે જઈએ વ્રત પૂરી. આજ્ઞાની વાત કરી જીવુબા લાડુબા કે મહારાજને કે મહારાજ આજ્ઞા તમારે ન માગવાની, અમારે માગવાની. મહારાજ કે આ લોહ ચુંબક તુલ્ય વૃત્તિ જોડી દીધી છે, હવે અમે ક્યાંથી જઈએ? તમારી રજા ન મળે, તમારી આજ્ઞા ન મળે ત્યાં સુધી મારાથી આ દરબાર બહાર પગ નહીં જાય. અમે તો અમારી માણકી ખુદ બંધાઈ ગઈ છે તો. અને પછી જીવુબા લાડુબાઈ મહારાજને કે મહારાજ જાઓ તો જાઓ, વાંધો નથી, પણ વેલા વેલા પાછા અહીંયા આવતા રહેજો. હું આ ઘર મહારાજ તમારું છે. અને જસુભાઈએ પણ મહારાજને આગળ માંગ્યું તો મહારાજ બધું તમે કરવાની છૂટ છે, પણ આયા એક મહારાજ કરો મંદિર મોટું મારે આંગણે. કોણ માગે છે? દાદા ખાચરના ઘરના જસુભાઈ. લગ્ન થયા પછી હોય ને રિવાજ કે ભાઈ વડીલોનું ઘરઘોડિયા પગે લાગે, તો દાદા ખાચર ને લગ્ન થયા એટલે ભગવાનને પગે લાગવા આવ્યા. ત્યારે જસુભાઈ એમના ઘરના ભગવાન કઈ માગો જસુભાઈ, તમારે કઈ માગવું હોય તો. ત્યારે જસુભાઈ ભગવાન આગળ માગે. શું માગ્યું? હે મહારાજ કરો મંદિર મોટું મારે આંગણે, હે મારી સંપત્તિ તમ અર્થે થાય, માગુ વર નાથજી. શું કહે છે મહારાજ? આ મોટું મંદિર કરો, અમારી સંપત્તિ મહારાજ આમનું પડી રહે વ્યાજાશું, આ તમારા અર્થે મંદિર અર્થે વપરાય ને એવું કરવું છે. મારે ઘેર રહે સંત સામટા. હું માગે છે?
મારે ઘેર સંતો સામટા રે.
સંતો આવે તો હું તમને અમે ક્યાંય મદદ કરે, તમારા રૂમ કરી દે, તમારા અહીં ક્યાંય ખોટી કરે, તમને શું કરે નહીં, એવું છે.
હોય ખોટી ના કરે, એ કરે કોઈ ના કરે.
પણ આપણી ભાષામાં કહું તો સંતો આવે તો ભાઈ હાલો રસોઈ કરવી પડે, આ કર, બધું દોડા દોડ કરાવે, બધાને ભેગા કરે, આવું બધું કરે. તો જસુબા માગે છે મહારાજ મારે ઘેર રહે સંત સામટા, એ નિત્ય ગુણ તમારા ગાય, માગુ વર નાથજી. સતસંગે મળે દેશો દેશના, ઉત્સવ કરવાને આવે તે આય, માગુ વર નાથજી. શું કીધું મહારાજ? મોટું મંદિર કરો, અહીંયા અમારા સંતો હામટા રે, દેશો દેશના સત્સંગીને તેડાવો અહીંયા, મોટા ઉત્સવ કરો, અને મહારાજ અમારું ઘર અમારો દરબાર આમ સંતો ભક્તોથી હંમેશા છલકતો રે, આવું માગું છું. મહારાજ કે જો તો ખરા, દાદા એભલ ખાચરનો પરિવાર તો સમજે, આ બાઈ તો બહાર ઘેરથી આવી કહેવાય ને.
બીજા બધા જીવબા લાડુબા એ બધા તો એભલ ખાચરનું લોહી, એટલે કદાચ એમાં એ જનૂન હોય ભાઈ મારે ભગવાન રાખવો, પણ આ બાઈ તો બહારથી આવી, પણ કેવું માગ્યું. અને પછી મહારાજે આશીર્વાદના રૂપમાં એ વરદાન આપ્યું, જાઓ ભાઈ તમારી ઈચ્છા અમે પૂરી કરશો. અને ભગવાને મંદિરનો પાયો નાખ્યો, સંતો રહેવા માટે ધર્મશાળા બનાવી અને ધામધૂમથી આજ તમે જાઓ. દરબાર કોનો કહેવાય રાજુભાઈ?
દાદા ખાચરનો.
દાદા ખાચરનો દરબાર કહેવાય.
દાદા ખાચરનો
ક્યાંય ન લખાણો સ્વામિનારાયણનો દરબાર, નકર તેણે તો તાંબાના પત્ર લખ્યા આપ્યું હતું, સૂરજ ચંદ્ર ઉગે ત્યાં સુધી મહારાજ આ સંપત્તિ તમારી. કદાચ અમારો વારસદાર એમ કે આ તો મારી છે, તો એ મારો વારસદાર નહીં હોય. બાકી કોઈ મારો વારસદાર એમ કહે ને કે આ સંપત્તિ મારી છે, તો આવા દાદા ખાચરે બધું અર્પણ કર્યા પછી આજ 200 વર્ષના વાણા વાઈ ગયા. હે બોલા માવતાન કવિ લખે ને, આજ સો સો રે વર્ષોના વાણા વાઈ ગયા, તોય જાણે હજી કાલ સવારની વાત રે, સહજાનંદ સ્વામી ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે. એ વખતે 100 વર્ષના વાણા, અત્યારે તો 200 200 વર્ષના વાણા વાઈ ગયા.
200 વર્ષ.
તો આ ઉભા રહીએ દાદાના દરબારમાં તો શું કહ્યું આપણે? દાદા ખાચરનો દરબાર છે. તાંબાના પત્રે ભગવાન લખી આપ્યા પછી દાદા જીવતા હોય કરજે નામે છોકરો, નકર બધું કેટલું પાછો નિશાનો ઓલું સહી કરવા પડે કયો. એટલે આપણે જાગતા હવે તો 200 વર્ષ વ્યા ગયા વાણા, અને આજ પણ કોનો કહેવાય દરબાર? તો કે દાદા ખાચરનો દરબાર. એમ ભગવાનને જેને અર્પણ કર્યું છે ને એ કોના નામનું થાય છે? એ ખુદના નામનું. આપણે આપણા નામનું રાખ્યું તો પેલી બીજી ત્રીજી પેઢીએ તો નામ નીકળી જાય. એટલે એવું છે, ભગવાનને પ્રાર્થના કરીએ. આ બધા ખૂબ જો કે ભજનનું ભક્ત, હું ઘનશ્યામભાઈને કહેતો હતો રસ્તામાં કે મારું સાબર મંડળ ભજન કરતું છે. એ કે એ ખબર ન પડે સામે સાબર મંડળ. એ કે અમારા સાબરકાંઠાવાળા બધા હિંમતનગર બધા હરિભક્તો ભેગા થાય ને ભજન જમાવે. એ કે એમ? મેં કીધું હા તમે જોજો. એટલે નકર એમણે એને ઘરે જવાનું. કે તો સામે સીધા વયા. મેં કે પછી મોડું થાય ને તો મેં બધા અંકેલું લખતો કે હાલો જાય. એટલે ખાસ વહેલા આવ્યા કે તમે થોડાક વહેલા જઈએ. એટલે તમને બધાને ખરેખર ધન્યવાદ છે. આવું સરસ તમારું ભજન મંડળ, અમારે પ્રવીણભાઈ રાજુભાઈ ધમધા બધા દાદા બધા ભેગા થઈને હો ઘનશ્યામભાઈ, એ તમે જોયું હોય તો ઘડીક મોજ છૂટી જાય. અને કઈ નક્કી નહીં હોય એકવાર બેસી ગયા પછી કેટલા વાગે હે, અને એ વાગતી હોય તાલ ઉપર તબલા પર તાલ પડતો ને મંજીરા હાથમાં હોય, પણ લાગે ને કે ગઢિયા દાદા વગર આગળ તબલા તોડી નાખશે, મંજીરા ફેરી નાખશે, એવા બધાના તાલ, મજા છૂટી જાય, મોજ આવી જાય. એવું બધાનું ભજન છે, ભક્તિ છે. ભગવાનને પ્રાર્થના કરીએ મારા તમને બધાને ખૂબ બળિયા કરે. અને ખાસ તો અમારે મોહન દાદાનો અડધો અંગ શું છે, તૂટ્યું છે એટલે ભગવાને એ પ્રાર્થના કરી કે મહારાજ જલ્દી હાજર કરે એટલે એને ઓછો ઓલું કરવું, બરાબર? એવી ભગવાનને પ્રાર્થના. અને કદાચ મહારાજ એટલે જ આવ્યા છે દર્શન દેવા. કયો હાલો આમ ગોળ રાઉન્ડ કરીને પાછા અમારે અહીંથી અરબાના ચેમ્પિયન જવું છે, સેન્ટુ જવું છે, પણ અહીંથી કોલંબસથી આવવાનું તો મેં કે અહીંથી જ જઈએ. ગઈ વખતની અમારે ઠાકોરજીને રાતવાસો અધૂરું રહી ગયો અહીંયા મોહન દાદાની એમ. એટલે કીધું સારું. અને પછી કે મહા ભગવાન આવે એટલે મહાપૂજા કરવાની. મેં કે આપણે અહીંયા યજ્ઞ કર્યો તો રાજુભાઈ જાય મહાપૂજા. મેં કે સારું ગોઠવી દેશું. અમને રસ છે, હું ભગવાનના ભક્તને કોઈ ભજન ભક્તિનો રસ હોય તો અમને ભાવ છે, એટલે એવું છે. અને અમારે ઘનશ્યામભાઈ અહીંયા પાછું મકાન નથી એને, સમજ્યા? અત્યારે પાયા ચિત્રે છે કે આવતી વખતે તમે આવો ને તે ઉતારા અહીંયા કરવાના છે, એટલે કોલંબસ. એટલે મેં કીધું સારું આ વખતે રહેવા દઈએ, આવતી વખતે ઉતારા ઠાકોરજીના ત્યાં થશે. તો ખૂબ બધા ભજન અને એક ફોને બધા આવી જાય છે, મોટી વાત નહીં. એને ભગવાનને પ્રાર્થના કરીએ તમારા બધાનું તો આ સરસ સ્વાસ્થ્ય રહે, અમારે બાનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને ભગવાન ખૂબ એ ભજન ભક્તિ સત્સંગ બધાને બળ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે બધા ભક્તોને. હા, કાલે સવારે ટાઈમ હોય તો આપણે મહાપૂજા કરશું અહીંયા ભગવાનના સાનિધ્ય.
સ્વામિનારાયણ નારાયણ વાલા સ્વામિનારાયણ નારાયણ, હે સ્વામિનારાયણ નારાયણ, હે સ્વામિનારાયણ નારાયણ, હે સ્વામિનારાયણ નારાયણ. અરે ધર્મ ભક્તિ ના લાલ મારવા, હે ધર્મ ભક્તિ ના લાલ મારવા, હે સ્વામિનારાયણ નારાયણ વાલા, હે સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ, હે સ્વામિનારાયણ નારાયણ.
સ્વામિનારાયણ નારાયણ. અરે સર્વોપરી ઘન શ્યામ મારવા, હે સર્વોપરી ઘન શ્યામ મારવા.